મહુવા શહેરમાં 186 વર્ષ જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી 2 મહિના પહેલા સ્વામિનારાયણ ભગવાન તથા અન્ય દેવતાઓની મૂર્તિ રાતોરાત ચોરી કરી નવા મંદિરમાં લઈ જવામાં આવી હતી. આ ઘટનાને પગલે હરિભક્તોમાં સાથે નારાજગીની લાગણી પ્રસરી છે અને આ મૂર્તિ ચોરીની ઘટના સંદર્ભે દિન પ્રતિદિન વિવાદ વધુને વધુ ઘેરો બની રહ્યો છે. મહુવા શહેરમાં 186 વર્ષ જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી 2 મહિના પહેલા સ્વામિનારાયણ ભગવાન તથા અન્ય દેવતાઓની મૂર્તિ રાતોરાત ચોરી કરીને નવા મંદિરમાં લઈ જવામાં આવી હતી. આ ઘટનાને પગલે હરિભક્તો સાથે નારાજગીની લાગણી પ્રસરી છે. આ મૂર્તિ ચોરીની ઘટના સંદર્ભે પ્રતિદિન વિવાદ અને વધુને વધુ ઘેરો બની રહ્યો છે. ત્યારે આજ રોજ મહુવા શહેરમાંથી સાંકડો હરિભક્તો મૂર્તિ ચોરી મુદ્દે સરકાર તથા તંત્ર ન્યાય કરે એવી માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
જોશી અલ્પાબેન મારું.
જોશીબેન, કઈ જગ્યાએ આવ્યો ને શું લેવા આવ્યા ભાઈ?
અમે કલેક્ટર સાહેબને વિનંતી કરવા આવ્યા છીએ કે અમને 185 વર્ષ જૂની મૂર્તિ હતી, સરદારના સંતો ચોરી ગયા છે અને અમે એ પ્રસાદ કરવા આવ્યા છીએ કે અમને મૂર્તિ પાછી મળે, બસ એટલી તમારી વિનંતી છે.
ઓહ, નામ બેન?
કૃપા મારું નામ, પીપરલાથી.
રૂપાબેન, કઈ જગ્યાએ આવ્યા છો અને શેના વિશે આવ્યો?
અમે કલેક્ટર કચેરી આવ્યા છીએ આવેદનપત્ર દેવા માટે. મહુવા મંદિરની મૂર્તિઓ છે, સરદારના સંતો છે, 187 વર્ષ જૂનું એ મંદિર છે. એ જૂના મંદિરની મૂર્તિ ચોરી ગયા, એનું આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. કલેક્ટર સાહેબને વિનંતી કરીએ, એની ઉપર અમને ભરોસો છે, એ બાબતે પગલાં લેશે અને અમારી મૂર્તિ પાછી પ્રસ્થાપિત કરાવશે મહુવા મંદિર.
વાળા ધ્રુવી. અમે ભાવનગર કલેક્ટર ઓફિસે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ અને સરદારના સંતો જે મૂર્તિ અમારી ચોરી ગયા છે એ અમને પાછી જોઈએ, એ માટે અમે આવેદનપત્ર સ્વીકારવા દેવા માટે અમે આવ્યા છીએ.
મારું નામ દલપતભાઈ બારિયા, ભાવનગર. આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. ગત તારીખ 11/12/2024ના રોજ મહુવા ખાતે ખારગેટ વિસ્તારમાં 186 વર્ષ જૂનું મંદિર હતું. એ મંદિરની અંદર ઘનશ્યામ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ આદિકની મૂર્તિઓ એ જૂની પુરાણિક મૂર્તિઓ હતી. આ મૂર્તિઓને એઓ રાતોરાત 12થી 3ના ગાળામાં કોઈપણ જાતની વિધિ કર્યા વગર, સ્થાનિક લોકોની લાગણીને સમજ્યા વગર, એની શ્રદ્ધા ભાવનાને સમજ્યા વગર રાતોરાત આ મૂર્તિઓ ચોરી કરીને જે નવું મંદિર બનાવે ત્યાં લઈ ગયા છે. એને નવું મંદિર બનાવ્યું એમ કહે છે 100 કરોડના ખર્ચે મંદિર બનાવ્યું છે. એ 100 કરોડ ખર્ચે એ ક્યાં ક્યાં રળવા ગયા છે? હરિભક્તોના પૈસાથી એને મંદિર બનાવ્યું છે, તો 100 કરોડનું મંદિર બનાવતા હોય તો એ મૂર્તિ નવી ન લાવી શકે? જૂના પુરાણા મંદિરમાંથી મૂર્તિઓ ત્યાં શું ખસેડવી જોઈએ? આ લાગણી, આ દુભાણી છે હરિભક્તોની. એટલે સારા એ ગુજરાતમાં એણે આ ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચાડી છે. માટે અમે અમારી લાગણીને કલેક્ટર સાહેબ સુધી પહોંચાડવા અને એના દ્વારા સરકારમાં એની રજૂઆત પહોંચે એ માટે અમે જે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ. અને આ કામ એ એક વખત નથી કર્યું, આવું કામ એને 4-5 વખત કર્યું છે. સૌ પ્રથમ 2020ના કોરોનાના કાળમાં અહીંયા કામનિયાનગરમાં દુખીશ્યામ સર્કલ છે, ત્યાંથી રાતોરાત મૂર્તિ કોરોનામાં મૂર્તિઓ એટલે તાળા મારીને એ મૂર્તિઓ લઈ ગયા હતા અને પછી મંદિરને તાળા મારી દીધા. એવી રીતે બોટાદમાં કર્યું, અમદાવાદમાં કર્યું, છેલ્લે અહીંયા મહુવામાં એમણે કર્યું છે. આ અધમ કૃત્ય જે ચોરી ન કરવું અને સાચે માર્ગે રહેવું, ધર્મનું કાર્ય કરવું, નીતિમાં રહેવું, અનીતિમાં ન કરવું, આવા બધા ઉપદેશ આપનારા એનું આચરણ એ કરતા નથી. બોલે છે કંઈક ને વર્તે છે કંઈક. માટે આ અમારી લાગણી પહોંચાડવા માટે અમે કલેક્ટર સાહેબની પાસે આવ્યા છીએ કે ભાઈ, અમારે જે મંદિરની મૂર્તિઓ ચોરીને લઈ ગયા છે એ નિજ મંદિરમાં એ મૂર્તિઓ પાછી સ્થાપિત કરે, આવી અમારી લાગણી અને માગણી છે. વિશેષ દુઃખની વાત તો એ છે કે એ મંદિરમાંથી લઈ ગયા ત્યાં જે હનુમાનજી, ગણપતિ, શિવલિંગની જે મૂર્તિઓ હતી અપૂજ્ય અવસ્થામાં ત્યાં રવા દીધી છે. આજની તારીખમાં એ મંદિર તાળા મારી દીધા છે અને દિવાલ છાણી દીધી છે, ઉપર ધજા ઉતારી દીધી છે. માટે આ અમારી વેદના, અમારું દુઃખ પહોંચાડવા માટે અમે બધા આવ્યા છીએ. અસ્તુ, અને ન્યાય મળે એવી અમારી માંગ છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
Reporter Firoz Malek, ABC news, Bhavnagar.